તો ભાઈ બધા જ મિત્રોને જય માતાજી. આપણી હવાર પડીને સીધા જ જોયું તો નવાપુર બોર્ડર ને ફૂલ ટ્રાફિક જામ. હવે આપણે જવાનું છે અત્યારે સુરત પોગી અને સુરત આપણે મામુ ડ્રોપ કરશે આપણે રાજ હોટલે, અને ત્યાંથી બાજુમાં જ એક ટાટાનો શોરૂમ છે, ત્યાં બધા માટે એક સરપ્રાઈઝ છે, ગાડી લેવાની છે આપણે નવી, તે જોવા જવાના છે. જો પાજી બિચારા કેવા લાઈનમાં ઊભા, બધા લાઈનમાં જ ઊભા છે. તો ગાડી જોવા જાય છે અને મામુના જો આ બિચારા ચકલા જો આ જે આને પાણી પાણી પીવડાવીને થોડાક મોટા કરી નાખે. મામુને કીધું જ છે કે મામુ પાણી પાજો. ભલા તો સુરત જઈને જ મળીએ હવે. તો ભાઈ આપણે મામુ ડ્રોપ કરી ગયા સુરત અને આપણે આવ્યા છે સામે ટાટાના શોરૂમમાં. બે ચેચીસ અહીંયા પડી છે ચૌદ વ્હીલવાળી. આપણે ચૌદ વ્હીલવાળી લેવાનો વિચાર છે. એક કેબિન તૈયાર આવે છે કંપની ફિટિંગ, અને એક જો આ અત્યારે તમને બતાવું એ આપણી રીતના જેમ બનાવીએ એમ બની શકે. અને એક બાજુ પડી જો આ, બાકી તો બીજી બધી ડમ્ફર ને એવું બધું છે. અને આમાં જેકેના ટાયર છે, કેબિન આરે છે એમાં. ઓલી ગાડીમાં એમઆરએફના છે. એટલે વિચાર કરું છું કે આમાંથી કઈ રીતના કોટેશન મારે ફિટ બે ને લગભગ આ તો લેવાની થશે જ નહીં. આ કંપની ફિટિંગ બોડી આવે ને એ તો આપણે થાય જ નહીં. અને આ રીતનું કંઈક એન્જિનમાં થોડો ઘણો ફેરફાર ને આમ તેમ કર્યું છે. જોઈએ આગળ હવે કઈ રીતના આમાં બધું આવે છે. જો એમઆરએફનું મને ટાયરનું તમે બધા કહેજો કોમેન્ટમાં કે ટાયર ક્યાં, જેકેના હારા કે એમઆરએફના. આપણે તો આ ગાડીનો વિચાર છે જો આ.
એસી વાળી નહીં આવે.
અને આ બોડી ને બધું કમ્પ્લીટ આવે છે,
અને આ મોડલ જે છે એનામાં પણ નોન એસી બધા ઓપ્શન આવે.
કેબિન બેબિન બધું બનાવેલું કંપની તરફથી.
કસ્ટમરના રિકમેન્ડેશન ઉપર એ કરે.
આમાં આપણે બહુ મજા ના આવે. બાકી કંઈક આ રીતના અંદર જો એ કેબિન છે.
અંદર એસી આવે છે, સાથે રેડિયો આવે. હમ નોન એસી
બાકી આમાં ને ઓલી ગાડીમાં ફંક્શન તો બધા સેમ જ છે ને?
બાકી તો પછી આગળ આગળ જોઈએ આપણે કઈ ગાડીનો વિચાર કરે.
હે,
લગભગ તો હું આ ગાડી તો નથી, જે બાજુમાં પડી ને જે ઓલું ચેચીસ જો આ બાજુ પડ્યું હતું એ ચેચીસ લેવાનું થાય છે.
બ્લોવર બની ગયું હવાનું, એનામાં બ્લોવર નથી.
બરાબર.
બાકી તો બધું આપણે હાંકતા જ હોય એટલે ખબર. આમાં છ ગેરની ગાડી આવે આ ચૌદ વ્હીલ.
બાકી છ ગેર જ આવે એમ આમાં.
Six R L.
આ બોડીમાં આપણે ફેન આવે છે એસીમાં, એસી નથી આવતું
આમાં કેટલું ડિસ્કાઉન્ટ કેટલું છે?
તમને કીધું ને, સેલ્સ વાળા
આ કેબિનવાળી બોડીમાં, અને ઓલામાં આવે છે.
હે, તમે કહો, તમને શું વાંધો?
ભાઈએ તમને.
અને આગળથી લુક કંઈક જો કેબિન બનાવેલી આવે ને આવો છે. અને બાજુમાં ડમ્ફર પડ્યું છે કંઈક. ઘણી બધી ગાડી પડી છે એમ તો જોવા આ રીતના છે કંઈક. હવે જે ભાઈઓને વધારે ખબર પડતી હોય થોડીક જાણ કરજો, એટલે અમે છેતરાય નહીં આમાં. જો આમાં એમઆરએફના ટાયર છે. એમઆરએફના ટાયર એટલે મારો તો વિચાર એ જ છે. મને ફોને આવ્યા હતા ઘણા જણાના, અને મામુએ મને કીધું જ હતું કે એમઆરએફના ટાયર લેવાના, ટાયર સારા આવે છે. અને આ આપણે આવી ગયા શોરૂમની અંદર. હવે હાલો, કોટેશન બોટેશન બધું કઢાવી અને જોઈ કે ભાઈ કઈ રીતના છે અને કેટલું વ્યાજ વ્યાજ લાગે છે. હા, બાકી હું દામજી કાકા ભાઈ બેઠા છે. દામજી કાકા જો એ આરામ થાય લેવા આવ્યા છે મને સુરતથી. રાજ હોટલે ઉતરો તો અહીંયા તો પછી કોટેશન કઢીને મળી. હાલો.